નસવાડીમાં પાલા ગામે જય આદિવાસી મહાસંઘ નસવાડી દ્વારા મિટિંગ યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકાના પાલા ગામે જય આદિવાસી મહાસંઘ નસવાડી દ્વારા આજરોજ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જય આદિવાસી મહાસંઘ આદિવાસીઓના હિત અને વિકાસ માટે તેમજ મહિલા બચત બેંક માટે સમજણ આપવામાં આવી હતી અને આદિવાસીઓ કઈ રીતે બચત કરે અને આગળ આવે તેની ખાસ ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં સરકારી લાભો માટે સરકારી કચેરીઓમાં જાય છે તો ત્યાં તેઓના કામો સમયસર થતા નથી. જેથી જય આદિવાસી મહાસંઘ દ્વારા અધિકારીઓને રજૂઆત કરી તેઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે છે. ખાસ કરીને આદિવાસી મહિલાઓ પગભર થાય તેના માટે આદિવાસી મહિલા બચત અને ધિરાણ સહકારી મંડળી લિમિટેડ પણ ચાલુ કરવામાં આવી છે. આ તમામ મુદ્દાઓ પર મિટિંગમાં ચર્ચા કરવામાં આવી હતી. જેમાં પાલા ગામના લોકો મોટી સંખ્યામાં આ મિટિંગમાં હાજર રહ્યા હતા અને જય આદિવાસી મહાસંઘ નસવાડીની ટીમ દ્વારા આદિવાસી સમાજનું કઈ રીતે આગળ આવે તેના માટે ચર્ચા કરવામાં આવી હતી અને ગામ લોકોને સમજણ આપી હતી.